તો જય માતાજી મિત્રો, હું આજે એસબી હિન્દુસ્તાનીની સ્ટુડિયોની જોઈને તેમની ચેનલનો યુટ્યુબ સ્ટુડિયો ખોલીને તેમની ડાયરેક્ટ એમની બધી જ ચેનલોની કમાણી દેખાડવાનો છું. એ લોકો કેટલું કમાય છે ને આવું મારું સપનું હતું, પણ લાગે છે આ જન્મમાં પૂરું નહીં થાય. પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોમાં હું એમની ડાયરેક્ટ ચાર ચેનલોની કમાણી ભેગી કરીને જણાવીશ. તેમની મેઇન ચેનલનું નામ એસબી હિન્દુસ્તાની સિવાય ઘણી બધી ચેનલો છે, પણ હું તમને ચાર ચેનલોની કમાણી દેખાડીશ. એસબી હિન્દુસ્તાની પછી તેમની ચેનલ એસબી ઓફિશિયલ પાટણ છે અને એસબી હિન્દુસ્તાની ફિટનેસ અને એસબી સ્ટુડિયો પાટણ. તો જોઈએથી સૌથી પહેલાં એસબી હિન્દુસ્તાનીની કમાણી જોઈએ તો પંચોતેર હજાર ત્રણસો અડસઠ રૂપિયા મહિનાના કમાય છે. એક દિવસની કમાણી ત્રીસ, આ તો એક દિવસની કમાણી હતી. જોઈએ તો બાવીસ લાખ એકસઠ હજાર તેતાલીસ રૂપિયા મહિનાના થાય. નવું જાણવા મળ્યું છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજી ચેનલની કમાણી જોઈએ તો એસબી ઓફિશિયલ પાટણ એ બાર હજાર રૂપિયા રોજના કમાય છે અને મહિનાના ત્રણ લાખ સાઠ હજાર કમાય છે. એસબી ફિટનેસની કમાણી સાસઠ હજાર છસો રૂપિયા થાય. એસબી સ્ટુડિયો પાટણની કમાણી રોજની બાર હજાર એકતાલીસ, સોરી, બારસો એકતાલીસ રૂપિયા થાય. આ મહિનાની ગણીએ તો સાડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયા થાય અને ટોટલ કરીએ તો સત્યાવીસ લાખ બસો સુડતાલીસ રૂપિયા થાય. તો આ રહી એસબી હિન્દુસ્તાનીની ચાર ચેનલોની માહિતી.